નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે ઘણા બધા લોકો શરીરની અંદર વિટામિન સી ભરપૂર મળી રહે અને રોગપ્રતિકારક શક્તિ વધે એ માટે નિયમિત આમળાનો ઉપયોગ કરે છે. ઘણા લોકો આમળાનો જ્યુસ તૈયાર બજારમાં મળે છે એ પીવે છે, ઘણા લોકો આમળાની કેન્ડી બનાવીને ખાય છે. તો મિત્રો, આમળા ખાતી વખતે તમે જો આ એક વાતનું ધ્યાન રાખજો, નહીં તો તમને આમળા ખાવાથી જે ફાયદો થાય છે એની જગ્યાએ નુકસાન થશે, થશે ને થશે. 100% નહીં, 1000% તમને નુકસાન થશે. અને કફ વૃત્તિવાળા લોકોને તો કફ થશે, થશે ને થશે, 1000% એમને કફ થઈ જશે. કેમ થશે? આયુર્વેદમાં આમળાને પૃથ્વી ઉપરનું અમૃત ગણવામાં આવે છે. આમળા શિયાળાની સિઝનની અંદર ખાવા જોઈએ, નિયમિત ખાવા જોઈએ, પણ એક કે બે જ આમળા આખા દિવસ દરમિયાન આપણે ખાવા જોઈએ. એ પણ તાજા આમળા, એની અંદર કોઈ પણ પ્રકારનો મરી મસાલો નાખ્યા વગર ખાવા જોઈએ, તો જ એનો ભરપૂર ફાયદો આપણા શરીરને મળે છે. પરંતુ આપણે શું કરીએ છીએ કે ભાઈ બાળકોને ભાવતા નથી અથવા આજકાલ લોકોને ચટપટી વાનગી ખાવાની ટેવ પડી ગઈ છે, આપણી જીભને હવા થાય છે, એના કારણે આજકાલ લોકો આમળા સીધા ખાતા નથી. એ આમળાની કેન્ડી બનાવીને, એટલે કે આમળાને પહેલાં તો પાણીની અંદર બાફવામાં આવે છે, પછી એના ટુકડા કરી એની અંદર ખાંડ નાખવામાં આવે છે, પછી એ 3 દિવસ સુધી પલાળી રાખવામાં આવે છે ખાંડની અંદર, એટલે કે ખાંડની ચાસણીની અંદર. એ આમળાના ટુકડા બરાબર ખાંડની ચાસણી ચૂસી લે, પછી એને સૂકવી દેવામાં આવે છે. ઘણા લોકો તો ફરીથી એના ઉપર દળેલી જે ખાંડ આવે છે એ દળેલી ખાંડ એટલે કે બુરું ખાંડ નાખી અને ફરીથી એને ટેસ્ટી બનાવી અને બાળકોને આપે છે અને પોતે ખાય છે. તો મિત્રો યાદ રાખો, સફેદ ખાંડ એ આપણા શરીર માટે ઝેર સમાન છે, કારણ કે ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને ખાંડ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર યુરિક એસિડ બને છે અને ખાંડનું જલ્દીથી આપણા શરીરમાં પાચન થતું નથી. ખાંડને પચાવવા માટે આપણા શરીરને સૌથી વધારે ઉર્જાની જરૂર પડે છે. જે લોકોની કફની પ્રકૃતિ હોય છે એવા લોકોને ખાંડની વસ્તુઓ ખાવાથી તરત જ કફ થવાની શરૂઆત થઈ જાય છે અને ધીમે ધીમે શરીરની અંદર કફ થાય છે. તો એવા લોકોને મારી આ વિડીયોના માધ્યમથી ખાસ વિનંતી છે કે જો તમને કફ પ્રકૃતિ હોય કે તમે 50 કે 60 વર્ષથી ઉપરની ઉંમરના હોય કે નાના બાળકો હોય 16 વર્ષથી નાના, તો આયુર્વેદ પ્રમાણે બાળકનો જન્મ થાય તે 16 વર્ષનું થાય ત્યાં સુધી નાના બાળકોના શરીરની અંદર કફની પ્રકૃતિ વધારે હોય છે. એટલે તમે જુઓ, નાના બાળકોને શરદી થઈ જાય, કફ થાય, ઉધરસ આવે અથવા તાવ આવે છે, જેને ડૉક્ટર ન્યુમોનિયા કહે છે. બસ આ જ વસ્તુ નાના બાળકોને સૌથી વધારે જોવા મળે છે. તો નાના બાળકોને મહેરબાની કરીને આ જે કેન્ડી તમે ખાંડમાં નાખીને બનાવીને આપો છો એ આપતા નહીં, નહીં તો એમના શરીરમાં કફ થશે, થશે ને થશે. કફ થઈ જાય તો ડૉક્ટરોની ભાષામાં કહીએ તો ન્યુમોનિયા થઈ ગયો. તો તમારા બાળકોને જો કફથી બચાવવા હોય અને કફજન્ય રોગોથી બચાવવા હોય તો આમળા નિયમિત આપજો. એક નાના બાળકો હોય તો એક આમળું આખા દિવસ દરમિયાન તમે આપજો. તાજા આમળા જ આપજો, ફ્રીજમાં મૂકેલા પણ ના અપાય, કારણ કે ફ્રીજમાં જ્યારે મૂકવામાં આવે છે ત્યારે ફ્રીજની અંદર સીએફસી નામનો જે ગેસ ઉત્પન્ન થાય છે એ ગેસની એ ફળ ઉપર, એ ફ્રૂટ ઉપર એની અસર થાય છે. એટલે ફ્રીજમાં મૂકેલા ઠંડા આમળા પણ ક્યારેય ખાવા જોઈએ નહીં. તો આ રીતે તમે શિયાળાની અંદર આમળા ખાવાનું રાખશો નિયમિત, તો આપણા શરીરમાં વિટામિન સી ભરપૂર મળે છે અને રોગ પ્રતિકારક શક્તિ ભરપૂર મળે છે. પણ આ રીતે તમે જો કેન્ડી બનાવીને કે એની ઉપર બીજી કોઈ પ્રોસેસ કરીને તમે ખાશો તો એની અંદર જે વિટામિન્સ હોય છે, જે મિનરલ હોય છે, એ તમામ નાશ પામે છે અને એના કારણે જે આપણને ફાયદો થવો જોઈએ છે એ 100% ફાયદો થઈ શકતો નથી. અને તમે જો ખાંડ નાખીને ખાશો તો ફાયદાની જગ્યાએ 100% તમને નુકસાન થઈ શકે છે. તો આ રીતે આપણે આમળા ખાવામાં થોડુંક ધ્યાન રાખીશું, એનાથી જે ફાયદા થાય છે એનો પૂરેપૂરો લાભ મળશે અને જે નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે એ નુકસાનથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.